નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ અગિયાર વિષય આપણો અર્થશાસ્ત્ર, જે આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થીઓ માટે છે. એ આ પ્રશ્ન બેંક આખી આવેલી છે, જે પ્રશ્ન બેંક ત્રણ એટલે કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાંથી આવી રીતના તમને દરેક વિષયનું છે એ માહિતી મળતી રહેશે. આ સિવાય જે આવનારી પરીક્ષા છે, પ્રથમ પરીક્ષા, હા, આર્ટ્સ અને કોમર્સના દરેક વિદ્યાર્થી માટે પ્રથમ પરીક્ષા છે, એના નવા માળખા પ્રમાણેના પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ આગળ. તો પ્રથમ પ્રશ્ન છે એટલે કે એની પર જઈએ. હા, વિકલ્પ સ્વરૂપે આપણા જે પ્રથમ પ્રશ્નો છે એ બધા જોઈએ. ચાલો અહીંથી જઈએ, શરૂઆત થઈએ. તો કે નીચેના હેતુલક્ષી પ્રકારના જે પ્રશ્નો છે એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો પહેલો પ્રશ્ન છે, વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ હોય છે? તેમાં જવાબ આવશે મિત્રો સીધો સંબંધ એ. બીજો, વસ્તુની કુલ વેચાણ પાત્ર એકમોનું પ્રમાણ એટલે શું? તો એમાં આવશે મિત્રો પુરવઠો. હવે મિત્રો ઘણા ઘણીવાર આપણે ઉતાવળમાં કોઈ પ્રશ્ન જો બાય મિસ્ટેક ભૂલથી કોઈ બીજો જવાબ એનો બોલાઈ જાય તો મિત્રો તમે સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને આપણે તમારી કોમેન્ટ છે એ પિન કરી દઈએ, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને એમનો ફાયદો થઈ શકે. હા, અને ખાસ તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો. ત્રીજો સવાલ, મહત્તમ નફો મેળવવાનો આશ્રય કોનો હોય છે? તો એનો જવાબ આવશે ઉત્પાદકનો. ચોથો સવાલ જોઈએ, પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? તો એનો જવાબ શું આવશે મિત્રો? બી, ધન હોય છે. ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય છે કે સર અમારે પ્રથમ પરીક્ષાના નવા માળખા પ્રમાણે પેપર જોઈતા હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાનું એટલે આવો લોગો આવશે, આવું નામ આવશે, એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. ઓપન કરશો આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. એટલે તમારો મીન્સ કે તમે જે ઘરે વાપરતા હોય, તમારા મમ્મીનો પપ્પાનો કોઈ પણ હોય તમે નાખી શકો. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા જે પેઇડ કોર્સ છે એમાં જશો તો ત્યાં એક તમને ધોરણ અગિયારનું ફોલ્ડર જોવા મળશે. ત્યાં ખાસ મિત્રો ધોરણ અગિયાર આર્ટ્સ અને કોમર્સના બંને સ્ટ્રીમના વિદ્યાર્થીઓ માટે પ્રથમ પરીક્ષાના પેપરો મુકાઈ ગયા છે નવા માળખા પ્રમાણે, તો ત્યાંથી તમે મેળવી શકો છો અને સારી એવી તૈયારી કરી શકો, સારી એવા પરીક્ષામાં ગુણ મેળવી શકો. આ સિવાય ઇકોનોમિક્સનું જે શોર્ટકટ સાથેનું રંગીન મટીરિયલ પણ ત્યાં મુકાઈ ગયું છે. ઘણા વિદ્યાર્થી એમ કહેતા હોય કે સર વાંચવામાં કંટાળો આવે, તો શોર્ટકટ સાથેનું મટીરિયલ છે. આ સિવાય એક્સ્ટ્રા એક્સ્ટ્રા ઘણું મટીરિયલ છે, તો ત્યાંથી તમે જોઈ શકશો. આ સિવાય એક્ઝામ પેપરમાં એમની પીડીએફ મૂકી દેશો આ ક્વેશ્ચન બેંકની, તો તમે ત્યાંથી જોઈ શકશો. અહીંયા જશો તો ધોરણ વાઇઝ તમે જે તે ધોરણમાં જઈને એના વિષય ખુલશે અને વિષય વાઇઝ તમે એના વિડીયો જોઈ શકશો. અને હજી જો તમારે ઇકોનોમિક્સમાં કોઈ ક્વેરી હોય, ડાઉટ હોય, તો તમે સરસ મજાના સવાણી સરના વિડીયો છે એ જોઈ શકો છો અને સારી એવી તૈયારી છે એ કરી શકો છો. ફ્રીમાં જ વિડીયો છે. હા, ચાલો પાંચમો સવાલ, ભવિષ્યમાં કોઈ વસ્તુની કિંમત વધવાની અટકળ હોય તો ઉત્પાદક વર્તમાનમાં બજારમાં કેટલો પુરવઠો છે રાખશે? તેનો જવાબ શું આવશે મિત્રો? ઓછો. પાંચમો છઠ્ઠો સવાલ, કિંમત વધવાની વધવાથી પુરવઠામાં શું પરિવર્તન આવે છે? તેનો જવાબ આવશે મિત્રો વિસ્તરણ. સાતમો સવાલ, કિંમત પ્રેરકના ફેરફારને લીધે પુરવઠામાં જે પરિવર્તન આવે તેને શું કહેવાય છે? તેનો જવાબ આવશે મિત્રો વિતરણનો સંકોચન. ઉત્પાદન ખર્ચ ઘટવાથી વસ્તુના પુરવઠામાં શું ફેરફાર થાય છે? તેમાં આવશે મિત્રો વિતરણ થાય છે. નવમો સવાલ, વસ્તુનું ઉત્પાદન કરતી પેઢીની સંખ્યામાં વધારો થાય તો પુરવઠામાં શું ફેરફાર થાય? તેનો જવાબ આવશે મિત્રો વધે છે. અગિયાર દસમો સવાલ, કિંમત સિવાયના અન્ય પરિબળોમાં ફેરફાર થવાથી પુરવઠામાં જે ફેરફાર થાય તેને શું કહેવામાં આવે છે? તેનો જવાબ આવશે મિત્રો વધારો ઘટાડો. અગિયારમો સવાલ, પુરવઠાનો કુલ જથ્થાની સરખામણીમાં કેવો હોઈ શકે? તેનો જવાબ આવશે મિત્રો ઓછો હોય છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ સવાલ છે બારમો કે ભાઈ પુરવઠાની અનુસૂચિમાં બધા જ પદ કેવા હોય છે? તો જવાબ આવશે સી વૈકલ્પિક. ચોથો તેરમો સવાલ, વિધેયની સંજ્ઞા કઈ છે? તેનો જવાબ શું આવશે મિત્રો? તો કે ભાઈ એફ. પુરવઠાના નિયમને અસર કરતા પરિબળો કેટલા છે? તેમાં આવશે મિત્રો બે બી. પુરવઠાનો નિયમ કઈ વસ્તુઓ પર લાગુ થતો નથી? તેમાં આવશે મિત્રો પ્રતિષ્ઠા મૂલ્ય. નીચેનામાંથી કયા અર્થશાસ્ત્રીએ બજારમાં વસ્તુની કિંમત નિર્ધારણને કાતરના ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે? તેમાં આવશે મિત્રો સી પીગુ. નીચેનામાંથી કઈ અલભ્ય વસ્તુ છે? તેમાં આવશે મિત્રો એ દૂધ. ભવિષ્યમાં વસ્તુની કિંમતનો વધારાની હોય વધવાની હોય તો ત્યારે વર્તમાન પુરવઠામાં શું ફેરફાર થાય છે? તેમાં આવશે મિત્રો વધે છે. શું ઓછું છે? ઓછું થવાથી નફાનું પ્રમાણ ઓછું થવાની ઓછું થવાની છે પુરવઠો ઓછો થાય છે. તેમાં આવશે મિત્રો સી કિંમત. પુરવઠા રેખાની કઈ બાજુની ગતિ કરે છે? તો કે એમાં આવશે બી ડાબી બાજુથી જમણી બાજુ ગતિ કરે છે. અઢારમા પ્રશ્નમાં મિત્રો ઘટે આવશે એટલે તમારે સાચો જવાબ તમને કયો કહે છે એ તમારે કોમેન્ટ કરવાનો છે. ચાલો નેક્સ્ટ જોઈએ વિભાગ બી. તો નીચે આપેલા પ્રશ્નોને એક એક વાક્યમાં જવાબ લખવાનો છે. પેલું જથ્થો એટલે શું? તો એનો જોઈએ, જથ્થો એટલે કુલ વેચાણનું પ્રમાણ. નેક્સ્ટ પુરવઠો એટલે શું? હા, જો બધા લાઈનમાં જ છે એટલે આપણે લાઈનમાં લેતા જઈએ. પુરવઠો એટલે વર્તમાન કિંમતે વેચવાની વેચવાની ઈચ્છા શક્તિ તૈયારી ન હોય તેવી વસ્તુઓનો પુરવઠો કહેવાય છે. ઉત્પાદન એટલે શું? તો કે ઉત્પાદન એટલે ઉપલબ્ધ સાધનો દ્વારા ઉત્પન્ન થતી વસ્તુઓનું પ્રમાણ ને શું કહેવાય? ઉત્પાદન કહેવાય. પુરવઠાની અનુસૂચિનો અર્થ આપો. તો પુરવઠાની અનુસૂચિ એટલે કે પેઢી દ્વારા વર્તમાન કિંમતે વસ્તુના એકમ એકમ જે વેચવાની તૈયારી દર્શાવે તેની યાદીને પુરવઠાની અનુસૂચિ કહે છે.
ચાલો આગળ વધીએ. હા, જો ક્રમમાં છે મિત્રો, અહીંયા જો પાંચમું, જો પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? તો અહીંયા આપણે આપ્યો છે પુરવઠા પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? ધન હોય છે. પુરવઠાનો નિયમ કયા પ્રકારની વસ્તુઓ માટે અપવાદ છે? તો કે પુરવઠાનો નિયમ અલભ્ય વસ્તુઓ અને નાશવંત વસ્તુઓ માટે કેવો છે? અપવાદ છે. ટકાઉ વસ્તુઓના કોઈ પણ બે ઉદાહરણ જણાવો. તો ટકાઉ વસ્તુ એટલે કે લાંબા સમય સુધી વાપરી શકાય તો એને, જેમ કે મકાન, યંત્રો, મોબાઈલ. અલભ્ય વસ્તુઓનો પુરવઠાનો નિયમ શા માટે લાગુ પડતો નથી? તો કે અલભ્ય વસ્તુની કિંમત ગમે તેટલી વધે પરંતુ વર્તમાન સમયમાં વસ્તુનું ઉત્પાદન કરવું શક્ય નથી, તેથી નિયમ લાગુ પડતો નથી, અપવાદરૂપ તરીકે ગણવામાં આવે છે. નવમો સવાલ, પુરવઠા વિધેયનો અર્થ આપો. પુરવઠા વિધેય એટલે કોઈ વસ્તુના પુરવઠા પર અસર કરતા પરિબળોની ગાણિતિક સ્વરૂપની રજૂઆત, એને શું કહેવાય? પુરવઠા વિધેય. પુરવઠાની સંકલ્પનાઓ કયા બે વિષયોના સંદર્ભમાં રજૂ કરવામાં આવે છે? તો પુરવઠાનો ખ્યાલ ચોક્કસ કિંમત અને ચોક્કસ સમયના સંદર્ભમાં રજૂ કરવામાં આવે છે. મિત્રો, આવી રીતના તમને ધોરણ અગિયારના નવા માળખા પ્રમાણે દરેક વિષયના પેપરો એનું સોલ્યુશન મળી જશે. તો તમે આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને જોઈ શકો છો, સારી એવી તૈયારી કરી શકો છો. આ સિવાય આઈએમપી પ્રશ્નો પણ મળશે ટૂંક સમયમાં. નેક્સ્ટ, નાશવંત વસ્તુનો પુરવઠાના નિયમમાં અપવાદ શા માટે ગણવામાં આવે છે? તો કે નાશવંતને પુરવઠાનો નિયમ લાગુ પડતો નથી, કારણ કે નાશવંત છે એ લાંબો સમય સુધી વાપરી શકાતી નથી. જે વસ્તુ લાંબા સમય સુધી વાપરી શકાય એને આ નિયમ લાગુ પડતો નથી. એટલે ટૂંક સમયમાં લાંબા સમય સુધી વાપરી ના શકાય, સોરી લાંબા સમય સુધી વાપરી ના શકાય તેને ના છે લાગુ પડતો નથી, એટલે અપવાદમાં ગણશે. પુરવઠા રેખા કોને કહે છે એ તમારે પ્રશ્ન જવાબ છે કોમેન્ટમાં જણાવવાનું છે, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે ને તમે કેટલા જવાબ જોવો છો. પુરવઠાનું વિતરણ વિસ્તરણ કોને કહે છે? તો કે વસ્તુની કિંમત વધતા જો વસ્તુનો પુરવઠો વધે તો તેને પુરવઠાનું વિસ્તરણ કહેવાય છે. પુરવઠામાં વધારો કોને કહે છે? તો કે કિંમત સિવાય અન્ય પરિબળોમાં ફેરફાર રહેતા જો પુરવઠો વધે તો તેને શું કહેવાય? વધારો કહેવાય છે. પુરવઠામાં ઘટાડો એટલે શું? તો કિંમત સિવાયના અન્ય પરિબળોમાં ફેરફાર થતા થતા પુરવઠાનો ઘટાડો થાય તો તેને ઘટાડો કહે છે. ચાલો નેક્સ્ટ સોળમો પ્રશ્ન, પુરવઠાના સંકોચનનો ખ્યાલ અર્થ આ લખો. તો કે વસ્તુની કિંમતમાં ફેરફાર થવાથી જો વસ્તુની કિંમત ઘટે તો તે પુરવઠાનું સંકોચન થાય છે. વ્યક્તિગત પુરવઠો એટલે શું? તો કોઈ એક પેઢી દ્વારા એક વેપારી દ્વારા વસ્તુ વેચવાની તૈયારી કે વ્યક્તિગત પુરવઠો કહેવામાં આવે છે. બજાર પુરવઠાનો અર્થ આપો. તો કે દરેક વેપારી દ્વારા જુદી જુદી કિંમતે વસ્તુ વેચવાની તૈયારીના વસ્તુના પુરવઠાના સરવાળાને બજાર પુરવઠો કહેવાય છે. નેક્સ્ટ સવાલ, સમતુલાની કિંમત કોને કહે છે? તો કે જે કિંમતે વસ્તુની માંગ અને વસ્તુની પુરવઠો સમાન હોય તો તેને કિંમતને સમતુલા કહે છે. વિશ્વ સવાલ વિશ્વ સોરી પુરવઠાનું વિધેયનું સૂત્ર લખો, તો તમે આ જોઈ શકો છો. તો આ આપણા હતા પ્રશ્ન છે, એ દરેક પ્રશ્નો જો અહીં તમે જોઈ શકો લાઈન ટુ લાઈન છે બધા પ્રશ્નો. તો આ તો વિભાગ બી, વિભાગ સી જે બે ગુણના પ્રશ્નો છે, આવી રીતના વિભાગ ડી છે ત્રણ ગુણના પ્રશ્નો છે અને વિભાગ ઈ પાંચ ગુણના પ્રશ્નો છે. આના બધા મિત્રો આપણે જે સ્વાધ્યાયમાં જે પ્રશ્નો કીધા છે, સ્વાધ્યાય સોલ્યુશન કરેલું છે, એમાં મુકાઈ ગયેલા છે, એટલે કે એમાં ઘણા બધા પ્રશ્નો બેઠા આવે છે. આ સિવાય પીડીએફ તમે પીપીટી લઈ લેશો, પીડીએફ લઈ લેશો તો પીડીએફમાં પણ આમ જે પાઠ વાઇઝ પીડીએફ છે એમાં પણ મટીરિયલમાં તમારા જવાબ મુકાયેલા છે, તો ત્યાંથી તમે જોઈ શકશો. તો મિત્રો હજી તમારે જો પેપર છે એ આઈએમપી પેપર મેળવવાનું બાકી હોય તો મેળવી લેજો. આર્ટ્સ અને કોમર્સના દરેક વિદ્યાર્થીઓ અને દરેક વિષયના પેપર છે, તો ખાસ તમે ત્યાંથી પેઇડ કોર્સમાં જઈને તમે મેળવી શકશો. આની પીડીએફ તમને એક્ઝામ પેપરમાં ટૂંક સમયમાં મળી જશે, ત્યાંથી તમે મેળવી શકશો. અને વિડીયો હજી જો તમારે પાઠની સમજૂતી બાકી હોય તો ફ્રીમાં યુટ્યુબમાં વિડીયો અથવા તો આપણી એપ્લિકેશનમાં જઈને વિડીયો જોઈ શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.